Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગોંડલ રાજકોટ રોડ ઉપર એક અકસ્માત સર્જાયો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના ત્રણ શિક્ષકો જીવતા ભડથું થઈ ગયા છે. આઠ ફૂટ ઉપરથી કાર પુલ પરથી નીચે ખાબકી, જેમાં અકસ્માત સર્જાયો. આગના ગોળામાં આ કાર ફેરવાઈ ગઈ, દરવાજા જામ થઈ ગયા હતા અને છોટાઉદેપુરની બે મહિલા સહિત ત્રણ શિક્ષકો ભૂંજાઈ ગયા. ગોંડલ હાઈવે પર આ અકસ્માત સર્જાયો હતો. રાજકોટ જિલ્લાના ગોંડલ રાજકોટ હાઈવે પર આજે સવારે આ ઘટના બની હતી. એક અત્યંત ગમખ્વાર અકસ્માત સર્જાયો. મોટા માંડવા અને મોટા દડવા ગામની વચ્ચે હુન્ડાઈ ઓરા કાર, છોટાઉદેપુર જિલ્લાના શિક્ષકો, ત્રણ શિક્ષકો તેમાં પસાર થઈ રહ્યા હતા. અકસ્માતનો ભયંકર, કારમાં સવાર લોકોને બચવાની તક પણ મળી નથી. અકસ્માતમાં મોતને ભેટનાર ત્રણ શિક્ષકો, જેમાં પ્રયાગ કુમાર ગણપતસિંહ બારિયા, જેઓ ગુપ્રાચાર્ય મોટી સડલી પ્રાથમિક શાળાના, આશાબેન સત્યપાલ ચૌધરી, જેઓ ગાંઠિયા પ્રાથમિક શાળા છે શિક્ષિકા, નીતાબેન એન્થની પટેલ, જેઓ ગાંઠિયા પ્રાથમિક શાળાના શિક્ષિકા. આમ ત્રણ જે શિક્ષકો છે એ મોતને ભેટ્યા છે. આ અકસ્માત સર્જાયો ત્યારે કાર છે આઠ ફૂટ પુલ પરથી નીચે ખાબકી હતી અને આગળ ગોળામાં પલટાઈ હતી અને એના દરવાજા જામ થઈ ગયા હતા આગને લીધે અને ખોલી શક્યા નહીં અને તેઓ બહાર પણ નીકળી શક્યા ન હતા અને આગમાં ભડથું થઈ ગયા હતા.
आज सुबह साढ़े पाँच छः बजे छः के बीच में आटकोट से गोंडल जाने हाईवे पे दड़वा गांव के पास एक कार डिवाइडर को टक्कर किया और नीचे गिर गया। उसके बाद वो पूरा जल गया है। अभी इसमें जो कितने लोग जा रहे हैं वो आइडेंटिफाई हो रहा है और एफ एस एल को भेज रहा है और बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है। अ, शायद तीन होगा, अभी पता नहीं है, वो हम कंफर्म करेंगे। वो अभी चल रहा है इन्वेस्टिगेशन पूरा।
આજે મોટા દડવા ગામ નજીક સવારે સાડા ચાર પાંચ વાગ્યા આસપાસ એક ગાડીનો પુલની દિવાલ સાથે ધડાકાભેર અકસ્માત થયો હતો. ત્યારબાદ ગાડીમાં અચાનક જ આગ લાગી હતી. આગ લાગવા બાદ જ્યારે ફાયર બ્રિગેડની ગાડી આવી અને આ ગાડીની આગ બુઝાવી ત્યારે ખબર પડી કે અંદર અંદાજિત ત્રણ જેટલા લોકો સવાર હતા અને એકદમ બળીને ખાખ થઈ ગયા છે, ભડકું થઈ ગયા.